ધાનેરા તાલુકો તેમજ દાંતીવાડા તાલુકો જે વર્ષોથી નહેરના સિંચાઈના પાણીથી વિહોણું હોય, સીપૂ ડેમ, દાંતીવાડા ડેમમાંથી નહેર દ્વારા ખેતી વિષયક પાણી આપવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ધાનેરા તાલુકા અને દાંતીવાડા તાલુકાના ખેડૂતો આપ સાહેબશ્રીને અમારી માંગણી બાબતે સરકારમાં રજૂઆત કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમો ધાનેરા તથા દાંતીવાડા તાલુકાના ખેડૂતો કે જેઓને અત્યંત સુધી દાંતીવાડા ડેમમાંથી કે સીપુ ડેમમાંથી ખેતી માટે જ્યારથી આ ડેમ અસ્તિત્વ નિર્માણ પામ્યું છે ત્યારથી અત્યંત સુધી ક્યારેય પણ ખેડૂતોને પાણીનો લાભ મળ્યો નથી. દાંતીવાડા ડેમમાંથી બહારના તાલુકામાં પાણી વર્ષોથી આપવામાં આવી રહ્યું છે. આમ આ બંને ડેમો અમારા તાલુકામાં આવેલ છે, તે છતાં તાલુકાની ભોળી અને અભણ પ્રજાને આ દિન સુધી સિંચાઈના પાણીથી વંચિત રાખી છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ, ધારાસભ્યો, સાંસદ સભ્ય, જિલ્લા પંચાયતના સદસ્યો અનેક આવ્યા અને અનેક ગયા, પણ આ દિન સુધી ધાનેરાની બહોળી ભોળી જનતાને પાણી માટે અન્યાય થયો છે, જેના કારણે ધાનેરા તાલુકામાં સિંચાઈ માટે પાણીના તળ ખૂબ જ ઊંડા ગયેલ છે અને તેના કારણે ગામડાઓમાં પીવાના પાણી માટે ટેન્કર દ્વારા પાણી નાખવાનો વારો આવ્યો છે. આ બાબત નેતાઓ માટે ખૂબ જ શરમજનક ઘટના કહેવાય. તાલુકાના ખેડૂતોને સિંચાઈના પાણી માટે રાજકીય નેતાઓ દ્વારા અવારનવાર વચનો આપેલ હોવા છતાં અત્યંત સુધી નહેરની વ્યવસ્થા કરવામાં આવી નથી કે કરાવેલ નથી. તો આ બાબતે દાંતીવાડા તેમજ સીપુ ડેમમાંથી નહેર દ્વારા સિંચાઈ પાણી પૂરું પાડવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આજે ધાનેરા ખાતે ઘણા લાંબા સમયથી પાણીની લડત ચડાવતા યુવાનોએ એક પ્રયત્ન કર્યો છે અને સંખ્યા આવે કે ના આવે એ પ્રયત્નને હું સફળ પ્રયત્ન ગણું છું. ધાનેરા તાલુકામાં બે ડેમો બન્યા. દાંતીવાડા તાલુકો અને ધાનેરા તાલુકાના તમામ ખેડૂતોની જમીનો ગઈ, નહેરો માટે પણ ખેડૂતોની જમીનો ગઈ અને ધાનેરા તાલુકાને તળાવો ભરવાની કોઈ સ્કીમ બને, નહેર કાઢવાની કોઈ સ્કીમ બને અને સદંતર ધાનેરા અને દાંતીવાડાનું અપમાન કરવામાં આવે તો સત્યાવીસ વર્ષથી રાજ કરતા આ રાજના શાસકોને મારી નમ્ર વિનંતી છે કે પ્રજા તમને વોટ આપી દે છે, પાંચ વર્ષ માટે તમે મત લેવા આવો છો, એ ભલે કોંગ્રેસ હોય કે ભાજપ હોય. હું કોઈ રાજકીય પાર્ટીના નેતા તરીકે અહીંયા આવ્યો નથી, માત્ર ને માત્ર ખેડૂત તરીકે મારું હૃદય બળે છે માટે અહીંયા આવ્યો છું. છેલ્લા ઘણા લાંબા સમયથી દર વખતે પંચવર્ષીય યોજના બને છે અને એ પંચવર્ષીય યોજનામાં વચનો આપવામાં આવે છે, પણ ધાનેરાના પાણીના પ્રશ્નો માટે કોઈ સરકાર કશું કરતી નથી. આ વખતે ધાનેરાના યુવાનોને નમ્ર વિનંતી છે કે તમે એવી સખત પરિશ્રમ કરો, તમે એવી સખત તાકાત બતાવો કે સરકારને તમને પાણી આપવું જ પડે. અને સરકારે જો યોજના બનાવી હોય તળાવો ભરવાની, અને દુઃખ સાથે કહેવું પડે કે જ્યાંથી તમે ચૂંટાયા છો, જો તમારી વગ છે એ વગનો ઉપયોગ પણ તમે તમારા મત વિસ્તાર
ધાનેરા તાલુકાને અમારા ખેડૂતોની એક જ માગણી છે કે અમારા તાલુકાને સિંચાઈ માટે નહેર દ્વારા પાણી આપો. જો ખેડૂતોને અમારા ધાનેરા તાલુકાને નહેર દ્વારા પાણી આપવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ધાનેરાની જનતા સરકારને જવાબ આપશે અને એનું પરિણામ સરકારને ભોગવવું પડશે. કાળુભાઈ તરક, ધાનેરા.
ઓકે.
ધાનેરા તાલુકામાં પાણીની ખૂબ જ અછત છે. ખેડૂતો પાણી માટે હજાર બારસો ફૂટના ઊંડા બોર બનાવે છે, છતાં પણ પાણી ન મળવાના કારણે ખેડૂત દેવાના ડુંગર તળિયે દબાઈ જાય છે. ધાનેરા તાલુકાની જનતાએ ભાજપને પણ ચાન્સ આપ્યો છે, કોંગ્રેસને પણ ચાન્સ આપ્યો છે અને ગઈ વિધાનસભાની અંદર અપક્ષ ઉમેદવાર માવજીભાઈને પણ ચૂંટીને ધાનેરામાંથી ધાનેરાને જનતાએ મૂક્યા છે. પરંતુ કોણ જાણે આ નેતાઓ ચૂંટાઈને ગયા પછી ક્યારેય ખેડૂતો સામે એમને જોવાનો સમય મળતો નથી કે ખેડૂતોની વેદના સાંભળવાનો સમય મળતો નથી. જેના ભાગરૂપે આજે ધાનેરાના જાગૃત ખેડૂતો દ્વારા મામલતદારશ્રીને પાણી બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભૌગોલિક પરિસ્થિતિ પણ કંઈક અહીંની અલગ છે. અહીંયા કોઈ ઉદ્યોગ કે બીજી કોઈ આજીવિકાનું સાધન નથી અને અહીંના ખેડૂતોને પગભર થવા માટે માત્ર ખેતીને પશુપાલન છે. પશુપાલન પણ રાખવું છે તો પાણી જોઈશે. પાણી સિવાય પશુપાલન કે ખેતી શક્ય નથી.